વાલિયા તાલુકાના પઠાર ગામની ઉભરાતી ગટરોથી ગ્રામજનો ત્રાહિમામ. ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકામાં આવેલ પઠાર ગામે મહિનાઓથી ગટરનું ગંદુ દુર્ગંધ મારતું પાણી ઠેર ઠેર નજરે પડી રહ્યું છે. સમગ્ર ગામના રસ્તા શેરીઓમાં ઉભરાતી ગટરના કારણે આવતા જતા વાહન ચાલકો તેમજ ગામના લોકોને હાલાકી પડી રહી છે. પઠાર ગામના રહીશો ઉભરાતી ગટરોના કારણે અનેકવાર ગ્રામસભા તેમજ મૌખિકમાં પણ આ મુદ્દાને તલાટી તેમજ ગામના સરપંચને રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ સરપંચ અને તલાટી કમ મંત્રી આળસ ખંખેરવાનું નામ નથી લેતા, જેથી કરી લોકોના આ બાબતે ક્યાંક ને ક્યાંક છૂપો રોષ જોવા મળી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના પઠાર ગામે વારંવાર ગ્રામસભાનું આયોજન થાય છે તે એક ઘણી સારી બાબત કહેવાય, જેમાં ગામના વિકાસલક્ષી મુદ્દાઓની ચર્ચાઓ કરવામાં આવે છે, પરંતુ આ મુદ્દાઓનું કોઈપણ જાતનું નિવારણ આવતું નથી. ગામમાં એક ગટર, પાણી જેવા રોજબરોજના પ્રાથમિક સમસ્યાઓનો નિકાલ ન આવતા હાલ ગ્રામજનો આ બાબતે તાલુકા વિકાસ અધિકારી સહિત કલેક્ટર સુધી આ બાબતે આવનાર દિવસોમાં રજૂઆત કરવાનું રણશીંગું ફૂંકવા માટે મજબૂર બન્યા છે તેવી લોકચર્ચા હાલ ગામમાં થઈ રહી છે. ત્યારે આ બાબતે પઠાર ગામના સરપંચ તેમજ તલાટી કમ મંત્રી આ બાબતે ઘોર નિંદ્રામાંથી જાગી અને આ બાબતે સત્વરે કામગીરી હાથ ધરે તેવું લોકો ઈચ્છી રહ્યા છે.